ગ્રામ પંચાયતની ચૂંટણી માટે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ હતી. વહેલી સવારથી મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. 22 જૂનના રોજ ગુજરાત રાજ્યની કુલ 8326 ગ્રામ પંચાયત માટે સામાન્ય વિભાજન, મધ્યસ્થ અને પેટા ચૂંટણીનું મતદાન યોજાયું હતું, જેમાં દક્ષિણ ગુજરાતના ભરૂચની કુલ 67 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન થયું હતું. ભરૂચ જિલ્લા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 67 ગ્રામ પંચાયતોમાં 287 વોર્ડમાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે 7 વાગ્યાથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ હતી. મતદાન માટે લોકોમાં અનેરો ઉમળકો અને ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદારો વહેલી સવારથી જ મતદાન મથકો ઉપર ઉમટ્યા હતા અને પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો હતો. ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી અને વહીવટી તંત્ર દ્વારા લોકોને ચૂંટણીના પર્વમાં વધુમાં વધુ ભાગ લઈને પોતાના મત અધિકારનો ઉપયોગ કરવા અપીલ કરાઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ હતી. પોલીસ પેટ્રોલિંગમાં પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી મતદારો નિર્ભયપણે મતદાન કરી શકે. ભરૂચ જિલ્લાના નવ તાલુકાઓની સામાન્ય વિભાજન, મધ્યસ્થ અને પેટા ચૂંટણીઓ યોજાઈ હતી. ચૂંટણીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર પોલીસ ખડે પગે તૈનાત નજરે પડી હતી. યોજાયેલ ચૂંટણીમાં મતદારોએ મતદાન માટે વધુ જાગૃતિ બતાવી હતી. મતદાન મથકો ઉપર મહિલાઓની લાંબી કતારો નજરે પડી હતી. નોંધનીય છે કે બેલેટ પેપરથી યોજાઈ રહેલ મતદાન પ્રક્રિયામાં કેટલાક મતદારો અવઢવમાં મુકાયા હોવાનું પણ જાણવા મળ્યું હતું. ભરૂચ જિલ્લામાં કુલ 67 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી.